જય ભારત ઓટો રિક્ષા એસોસિએશન દ્વારા ભરૂચના રેલવે સ્ટેશન ખાતે રિક્ષા સ્ટેન્ડનું લોકાર્પણ કરવામાં આવ્યું. ભરૂચ શહેરમાં વકરતી જતી ટ્રાફિક સમસ્યાને નિરાકરણ લાવવા માટે ભરૂચ નગરપાલિકા તથા જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા ભરૂચમાં અધિકૃત ત્રીસ નવા રિક્ષા સ્ટેન્ડની ફાળવણી કરવામાં આવી હતી. આ ફાળવણી બાદ ભરૂચના રિક્ષા ચાલકોને નિયત રિક્ષા સ્ટેન્ડ પર જ પોતાની રિક્ષા ઊભી રાખવાનું સૂચન કરાયું હતું, જેની અમલવારીના સ્વરૂપે તારીખ પંદરમી ઓગસ્ટના રોજ ભરૂચ રેલવે સ્ટેશન ખાતે પંદર રિક્ષા ઊભી રાખવાના રિક્ષા સ્ટેન્ડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જય ભારત ઓટો રિક્ષા એસોસિએશનના પ્રમુખ મિર્ઝા, શહેર કોંગ્રેસ પ્રમુખ સલીમ અમદાવાદી, આગેવાન અરવિંદસિંહ રાણાની ઉપસ્થિતિમાં આ રિક્ષા સ્ટેન્ડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
આજ સુધી ભરૂચમાં કોઈ પણ સ્ટેન્ડ નહોતા, એ ભલમાણસાઈ હતી. ઓન પેપર કોઈ જગ્યાએ સ્ટેન્ડ નહોતા. આજે ઘણી ખુશીની વાત છે કે નગરપાલિકાએ મહેનત કરી, સીટીપીઆઈએ મહેનત કરી અને અમને ભરૂચ શહેરમાં રિક્ષા ચાલકો માટે ત્રીસ સ્ટેન્ડ પાસ કરવામાં આવ્યા. આજે અમે એનો લોકાર્પણ કરશું. ભરૂચ રેલવે સ્ટેશનથી ઝાડેશ્વર સ્ટેન્ડનું અમે લોકાર્પણ કરશું અને પછી અમે બધી જગ્યા અમારી રીતે થોડા થોડા સ્ટેન્ડ લગાવ લગાવીશું.
દોસ્તો, આજનો જે પ્રોગ્રામ છે, લોકાર્પણનો પ્રોગ્રામ જે છે, તે ખરેખર આબિદભાઈને આભારી છે. આબિદભાઈ છેલ્લા ચાર વર્ષથી આ જિલ્લાનું રિક્ષા એસોસિએશનનું પ્રતિનિધિત્વ કરે છે. ખરેખર એમની જે કાબિલિયત છે કે કાબિલે દાદ છે. એ પછી રસ્તાના પ્રોગ્રામ હોય, રસ્તામાં ખાડા પડેલા હોય કે કોઈ પણ રસ્તો બગડેલો હોય, તો રસ્તાના ખાડાની અંદર બેસીને પણ એ વિરોધ પ્રદર્શિત કરે છે ને એની સાથે સાથે એમનું જે સંગઠન છે તે પણ એમની સાથે ખરેખર ખભા મિલાવીને કામ કરે છે. અને ખાસ તો વાત એ છે કે એમના જે મિત્રો છે તે પત્રકાર મિત્રો છે. આ પત્રકાર મિત્રો પણ એમને ખારો સહયોગ આપે છે, એટલે ખરેખર એમની વાત જે છે તે ઠેઠ ઉપર સુધી પહોંચે છે. એ પછી કલેક્ટરને આવેદનપત્ર આપવાનું હોય કે તાલુકામાં આવેદનપત્ર આપવાનું હોય, તો ખરેખર એ નિડરતાથી પોતાનું વક્તવ્ય રજૂ કરે છે અને એમને કામ કરાવી લે છે.
કેટલા વર્ષો પછીની માંગ હતી તે તમારી આજે પૂરી થઈ છે. આપણે આશા રાખીએ કે આને આપણે સારી રીતે ઉપયોગ કરી અને ચલાવીએ. ખાસ કરીને આબિદભાઈ આ એસોસિએશન શરૂ કર્યા પછી જે રિક્ષા એસોસિએશનની સેવા આપી છે એ કાબિલે તારીફ છે.